નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ભાવેશ કડેવાળમાં. આજે આપણે dhoran 6 વિષય પલાશ પાઠ એક પર્વત તારા ના સ્વાધ્યાયનું સોલ્યુશન જોશું. પહેલો પ્રશ્ન છે વાતચીત. તો જેમાં પહેલા પ્રશ્નમાં જોશું તો આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? તો આપણે મનની શાંતિ અને સ્વચ્છ તથા શુદ્ધ રાખવા માટે પ્રાર્થના કરીએ છીએ. આપણે મનની શાંતિ અને મનને સ્વચ્છ રાખવા માટે પ્રાર્થના કરીએ છીએ. બીજો પ્રશ્ન, તમને ક્યાં ક્યાં કુદરતી સ્થળોએ જવું ગમે અને કેમ? તો મને કચ્છના સમુદ્ર કિનારે આવેલ નારાયણ સરોવર જવું ગમે છે. શ્રીમદ ભાગવતમાં વર્ણવેલ પાંચ સરોવરમાંનું આ એક સરોવર છે. જો બાળકો તમને બીજા કોઈ સ્થળે જમવું જવું ગમતું હોય તો તે તમે લખી શકો છો. ત્રીજો પ્રશ્ન, મેઘધનુષ્ય વિશે તમે શું જાણો છો? તો મેઘધનુષ્ય ચોમાસા દરમિયાન જોવા મળે છે. વરસાદના જે બિંદુઓ છે એ સૂર્યના કિરણોને કારણે આકાશમાં અર્ધગોળાકાર તેમજ સાત રંગોનું મેઘધનુષ્ય જોવા મળે છે. આ ઉપરાંત તમે જો મોટું લખવું હોય તો તમે લખી શકો કે વરસાદના જે પાણીના બિંદુઓ છે તેના પર સૂર્યના કિરણો પડે જેથી તેનું પરાવર્તન થાય છે. પ્રકાશનું શું થશે? પરાવર્તન, જેના કારણે જ આ મેઘધનુષ્ય રચાય છે. ચોથો પ્રશ્ન, નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે કેવી રીતે બન્યા હશે? તો ભૂસ્તરીય ફેરફારને લીધે નદી, સરોવર, દરિયો અને પર્વત બન્યા હશે. ભૂસ્તરીય ફેરફાર એટલે તો કે કે લાવારસ નીકળ્યો હોય, બરાબર, અને ધરતી ફાટી હોય, આ બધાના કારણે આપણે જુદા જુદા ફેરફારો થયા હોય છે. પ્રશ્ન પાંચમો છે, આપણે ઈશ્વરને તું કહીને કેમ સંબોધી શકીએ છીએ? તો ઈશ્વર ઈશ્વર સહુના તારણહાર હોય, આપણે તેમને તું કહીને સંબોધી શકીએ છીએ. ત્યાર પછી આપણે આગળ જઈએ તો બાળકો અહીંયા બીજો પ્રશ્ન કંઈક આ રીતનો છે. તો બીજા પ્રશ્નમાં ઉદાહરણ મુજબ આપણે જોડકા બનાવવાના છે, જેમાં બાળકો તમે જોઈ શકો છો કે અહીંયા દરિયો છે, તો દરિયો કેવો હોય છે? તો કે વિશાળ હોય છે અને દરિયામાં ખારું પાણી હોય છે. એટલે એના ઉદાહરણ મુજબ એ આ રીતે પહેલાને પહેલામાં તમે જોઈ શકો છો કે ક છે, તો કની સામે બે આવ્યું અને એની સામે ઉ આવ્યું, એટલે કની સામે બે અને ઉ. એવી રીતે સૂર્ય છે, તો સૂર્યમાં શું છે? તો કે સૂર્ય ક્યાં હોય? તો કે આકાશમાં હોય. ત્યાર પછી આકાશમાંથી સૂર્ય દ્વારા આપણે શું મળે છે? તો કે ગરમી મળે છે. તો એનો સાચો જવાબ આપણે આ રીતે લખી શકીશું, ખની સામે પાંચ અને અ. તો આ રીતે બાળકો દરેક જોડકા છે તે તમે જોડી શકો છો. ત્રીજું, મેઘધનુષ્ય રંગીન હોય છે, મેં પીળા કલરે દર્શાવ્યું છે, એ વરસાદ હોય અને એટલે ગ એક અને ઈ. સિંહ, તો સિંહ શું હોય છે? ત્રાડ કરે, બરાબર, એ આપણે કાળા રંગે કર્યું છે, કેસવાળી હોય છે. અને ખ ત્રણ અને ઈ. નદીમાં શું આવશે? તો કે ચ, ચાર અને આ. હવે આવું મુજબ આપણે વાક્ય બનાવવાનું છે. જેમ કે ઉદાહરણ, વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. તો આ રીતે તમે બનાવી શકો, વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. બીજું, આકાશમાં રહેલ સૂર્યની મદદથી આપણે સૌર ઉર્જા પ્રાપ્ત કરીએ છીએ. ત્રીજું, વરસાદમાં સાત રંગોવાળું મેઘધનુષ્ય જોઈ શકાય છે અથવા મેઘધનુષ્યમાં સાત રંગો હોય છે, આવો પણ વાક્ય બની શકો. ચોથું, સુંદર કેસવાળીવાળો સિંહ ભૂખના લીધે ત્રાડ પાડતો હતો. પાંચમું, ખૂબ વરસાદ પડતા નદીઓ પ્રવાહ બંને કાંઠે વહેવા લાગ્યો. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ છે, ઉદાહરણ મુજબ જોડી બનાવવાની છે. બાળકો, અહીંયા તમને ઉદાહરણ આપેલું છે, શેનું? તો કે ચશ્મા ક્યાં પહેરીએ છીએ? આંખમાં. એવી રીતે અહીંયા કાગળ તો પુસ્તક, પતંગ તો દોરી, હોડી તો પાણી, કપડાં તો શરીર અને ચપ્પલ તો પગ. આવી રીતે જોડી બનાવી અને લખવાના છે. ત્રીજો પ્રશ્ન. ચોથો પ્રશ્ન આપણે જોશું તો નીચેના પ્રશ્નના જવાબ આપવાના છે. જેમાં પહેલો છે, કવિ પ્રકૃતિના કોના દર્શન કરે છે? તો કવિ પ્રકૃતિમાં ઈશ્વરના દર્શન કરે છે. બીજો, કવિ કોને ભગવાનની આંખ ગણે છે? તો કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. ત્રીજો પ્રશ્ન છે, વિશાળ દિલ હોવું એટલે શું? તો વિશાળ દિલ હોવું એટલે મોટા મનના હોવું. ચોથો પ્રશ્ન, મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા જોવા મળે છે? બાળકો, તમે મેઘધનુષ્ય પણ જોયું હશે અને મોરપીંછ પણ જોયા હશે. તો બંને છે એમાં કલરોનો સમન્વય સાથે થયેલો હોય, એટલે કે એક કરતાં વધુ કલરો જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકુકડી રમતા હોય એવું કેમ લાગે છે? તો આપણી પૃથ્વી સૂર્યની આસપાસ પ્રદક્ષિણા કરે છે અને ચંદ્ર પૃથ્વીની આસપાસ પ્રદક્ષિણા કરે છે. આથી સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકુકડી રમતા હોય તેવું લાગે છે. પ્રશ્ન પાંચમો, પંક્તિ છે એને આપણે સમજાવવાની છે. તો બાળકો, અહીંયા એક પંક્તિ આપેલી છે. તો શું છે પંક્તિ? તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. તો એનો જવાબ આપણે આવી રીતે કરી શકીએ. તો કવિ કહેવા માગે છે કે હે પ્રભુ, તું તરણા એટલે કે સામાન્ય માણસનો ઉદ્ધાર કરનારો છે. ઝરણાના આ સંગીતમાં પણ તું જ છો. આ બધા ફૂલોના રંગો અને એમની સુગંધમાં પણ તારી જ ભેટ છે. એના જે સુગંધ છે અને તેના રંગ છે એ તારી જ ભેટ છે. છઠ્ઠો પ્રશ્ન, આપેલા શબ્દોને લાગુ પડતો શબ્દો ઉદાહરણ મુજબ લખવાનો છે. તો અહીંયા આપને એક ઉદાહરણ આપેલું છે, દરિયો. તો દરિયામાં હોડી હોય, પાણી હોય, મોજા, મીઠું, માછલી, દીવાદાંડી, શંખ વગેરે. તો અહીંયા આપણને વૃક્ષ આપ્યું છે. તો વૃક્ષમાં મૂળ હોય, ડાળી, પાન, ફળ, ફૂલ, લાકડું, આવું બધું આપને વૃક્ષમાંથી મળે છે. ત્યાર પછી પર્વત, પથ્થર, વૃક્ષ, ઝરણા માટે વગેરે. આકાશ, તો આકાશમાં વાદળ, પાણી, પક્ષી, વરસાદ, વિમાન, સૂર્ય અને તારા. ચોથું છે નદી, તો નદીમાંથી પાણી, કાંપ, માછલી, મગર, હોડી, ઘાટ, ઘાટ હોય ને નદી કાંઠે વગેરે નદીને લગતા શબ્દો છે. પ્રશ્ન નંબર સાતમો, તો શું થાય વિચારોને લખો. જો બાળકો તમે તમારા વિચારો તમારે લખવાના છે. પેલો, જો નદી આપને પાણી આપવી આપવાની ના કહી દે તો લોકો પાણી વગર જ મૃત્યુ પામે, કારણ કે પાણી લોકોની જીવન જરૂરિયાત છે. મનુષ્ય હોય, પ્રાણી હોય, પક્ષી હોય, વૃક્ષો હોય, દરેકની જીવન જરૂરી જરૂરિયાત પાણી છે. પાણી વિના જીવન શક્ય નથી. બીજો, જો વૃક્ષો જ ન હોય તો જો વૃક્ષો જ ના હોય તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા નહીં થાય, આપને ઓક્સિજન ના મળે, વરસાદ પણ ના આવત. અને આ ઉપરાંત જો વૃક્ષો જ ના હોય તો આપણે ફળ ના મેળવી શકત. આ ઉપરાંત બીજા જો નાના આપણે અનાજ કહીએ છીએ, ઘઉં, ચોખા વગેરે પણ આપને મળત નહીં, એટલે આપણે ખોરાક વિના રહી શકત રહી શકત નહીં. ત્રીજો, જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો પાણીનું બાષ્પીભવન ન થાય, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ન થાય. જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો જો જીવજંતુઓ કુદરતી રીતે સફાઈ કામદારો કહેવાય. આથી જો બધા જ જીવજંતુઓ પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો પૃથ્વીની સમતુલા ખોરવાઈ જાય છે. બાળકો, તમે નાના ધોરણમાં વાર્તા સાંભળી હશે કે ઉંદર મોરલી, બરાબર? ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. ખાલી જગ્યા પહેલામાં આવશે નુકસાન, બીજું સમસ્યા, ત્રીજું સીવણ, ચોથું શિકાર, પાંચમું સરોવર, છઠ્ઠું શાબાશી, સાતમું રિશેષ, આઠમું વિશેષ. નવમો દાખલો, નવમો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ શબ્દ રચના કરવાની છે. તારે તે તારણહાર, સર્જન કરે તો સર્જનહાર, પાળે તે તો પાલનહાર, રક્ષણ કરે તે રક્ષણહાર, દેખે તે તો દેખણહાર, ખેડે તે તો ખેડણહાર. દસમો પ્રશ્ન છે બાળકો, તો દસમા પ્રશ્નમાં જે સાચો વિકલ્પ છે એ નિશાની મેં કરેલી છે. ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ, તો એમાં વિકલ્પ આવશે બી, ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ. બીજું, તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, તો એમાં વિકલ્પ આવશે ક, તરણ તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. ત્યાર પછી ત્યાર પછી આપણે જોઈએ તો ત્રીજું છે, એમાં મારી હોડીને આ કોણ હંકારે, તો એમાં પણ ત્રીજું છે, મને ખબર છે મારી હોડી કોણ હંકારે છે. પ્રશ્ન નંબર અગિયાર, ખોટો વિકલ્પ છે કે સાચો વિકલ્પ બનાવવાનું છે. લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે છે, તો આપણે વસાવે છે અને કરે છે એના ઉપર ચેકો મારશું. બીજું, ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ થયો, બરાબર. ત્યાર પછી ત્રીજું, ભગવાન સૃષ્ટિનું સર્જન કર્યું.
ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું. ચોથું, પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી. બાળકો, આ રીતે આપણે પહેલા પાઠના પ્રશ્નનું સોલ્યુશન જોશું જોયું. હવે દરેક પ્રશ્ન, દરેક પાઠના સોલ્યુશન માટે આ ચેનલને.